નમસ્કાર, લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહુવાના માલપરા ગામના છે. માલપરા આજુબાજુના વિસ્તારમાં મેઘરાજાની 2 કલાકથી ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. જોરદાર વરસાદ એ ભાગોમાં પડી રહ્યો છે. અંદાજે 2 થી 3 ઇંચ જેટલો ભારે વરસાદ આ વિસ્તારમાં અત્યારે જોવા મળી રહ્યો છે. તો રાત્રિ દરમિયાન પણ આ ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. સતત આ વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને સિસ્ટમ જેમ આગળ વધી રહી છે તેમ વરસાદની તીવ્રતામાં પણ વધારો થતો નજરે પડી રહ્યો છે. ત્યારે જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે, અમરેલી જિલ્લો, રાજકોટ જિલ્લાના ભાગોમાં પણ ધમાકેદાર બેટિંગ કરતા મેઘરાજા નજરે પડી રહ્યા છે. અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. જૂનાગઢના ભેસાણ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે અત્યારે મહુવાના માલપરાના દ્રશ્યો તમે મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો, જ્યાં પણ મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે અને ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અત્યારે છેલ્લે છેલ્લે વરસાદના રાઉન્ડને કારણે.